નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે છે ને આજે આપણે બહુ એક ઇન્ટરેસ્ટિંગ વાત કરવાની છે, કારણ કે જો અત્યારનો જો એફઆઈ નો ડેટા તમે જોઈ લ્યો ને, એફઆઈ નો ડેટા આજે એ લોકોએ 3790 કરોડનું બાઇંગ કરેલું અને તમે થોડાક દિવસનો ડેટા ચેક કરો ને તો એકચ્યુઅલી એફઆઈઆઈ અને ડીઆઈ બંને બાય કરે છે, બરાબર? આજે તો ડીઆઈ 1390 કરોડનું સેલિંગ કરેલું છે, પણ એફઆઈઆઈ તો બાઇંગ કરેલું છે પાછું 3800 કરોડનું. હવે એક વસ્તુ આપણે જોઈએ આપણે કે એ દરમિયાન nifty એટલું બધું કઈ નીચે પડ્યું નથી આ 4-5 દિવસમાં, જો લગાતાર તમે જોશો ને તો, હેને? હા, બેંક nifty માં પ્રોફિટ બુકિંગ સારું એવું આવ્યું છે, જો હેને અહીંયા ક્લિયરલી દેખાય છે કે સારું એવું પ્રોફિટ બુકિંગ છે, પણ nifty માં કંઈક અલગ વસ્તુ દેખાય છે. એનો મતલબ શું થયો? Something is going on. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે, બરોબર? અને એક બીજી વસ્તુ હું ડિસ્કસ કરું, nifty નો તમે આ 1 આવરની nifty નો 4 આવર્સનો ચાર્ટ આપણે જોશો ને તો તમે 4 આવર્સમાં એક વસ્તુ જુઓ કે 4 આવર્સમાં કેટલી એક દોજી કેન્ડલ છે, 1 2 3 4, આને બી દોજી કહી શકાય. આમ તમે આમ જોવો તો ખરા, મતલબ ઓલમોસ્ટ એ શું કરે છે ખબર છે, કઈ એક્ટિવિટીઝ નથી આપતું. દર 4 કલાકમાં એક્ટિવિટીના નામે કંઈ છે નહીં અહીંયા, બરાબર? આવું અક્યુમ્યુલેશન સમયે થાય અથવા તો ડિસ્ટ્રીબ્યુશન સમયે થાય. હવે એ તો સમય કહેશે કે અહીંયા શું થાય છે. અને હું બહુ અક્યુમ્યુલેશન અને ડિસ્ટ્રીબ્યુશનના કન્સેપ્ટને એટલો માનતો નથી, જેટલું હું થોડુંક ચાર્ટ મને મારી હારે શું વાત કરે છે ને એ પ્રમાણે હું કહું છું. પણ જે પ્રમાણે પાછલા 4-5 દિવસમાં જે ટોટલ આ લોકોએ બાઇંગ કર્યું છે તે પ્રમાણે લાગતું નથી કે એ લોકો માર્કેટને તરત આમ નીચે પાડી દેશે. હા, નજીવું પ્રોફિટ બુકિંગ હોઈ શકે. અને બેંક nifty ની વાત એટલા માટે હું કરું છું કે બેંક nifty માં પ્રોફિટ બુકિંગ, કારણ કે હંમેશા હમણાં હમણાં આપણે જોયું છે કે બેંક nifty સ્ટ્રોંગ હતું. બેંક nifty એ પહેલા ઓલ ટાઈમ હાઈ એણે ટચ કરેલો હતો કમ્પેર ટુ nifty, એટલે it's given કે ચલો ત્યાં એક પ્રોફિટ બુકિંગ આવે છે તો આપણે સમજ્યા, સોરી. પણ nifty માં અને બીજી વસ્તુ કે જો nifty માં એ વસ્તુ નથી આવતી ને એનો મતલબ શું કે ક્યાંક અમુક સેક્ટર વાઇઝ આ લોકોનું કલેક્ટિવ વેલ્યુ બાઇંગ ચાલે છે, એટલે આ nifty અહીંયા રોકાઈને રહ્યો છે. એટલે હું ઘણા દિવસ શું કહેતો હતો કે એગ્રેસિવ પુટમાં ન જાઓ, નાની મોટી મુવમેન્ટ આવતી હોય તો ભલે વાંધો નહીં, પણ ક્યારે આપણે બાઇંગ મોડમાં ફસાઈ જશે ને એ તમને ખબર નહીં પડે. હવે આપણે આવનારા દિવસનું આપણે કઈ રીતે વિચાર કરવો જોઈએ, એક જ વસ્તુ છે, માર્કેટ જ્યારે ઓપન થાય અને માર્કેટ કઈ 45 મિનિટ સુધી, 1 કલાક સુધી માર્કેટનું બિહેવિયર કેવું રહે છે એના ઉપરથી આપણને વધારે ખબર પડશે. પણ એક બીજી વાત હું તમને કહું, અગર ખરેખર એક બીજી વસ્તુ આપણે જોવી હોય ને, આમાં એક સરસ મજાની આપણે રેન્જ કાઢવી હોય ને, તો આપણે 4 આવર્સની ચાર્ટમાં જઈને તો એક સરસ મજાની આપણને રેન્જ મળશે.
કે આ જે લો છે ને એ એક સપોર્ટની તરફ કામ કરશે અને આ એક આખી રેન્જમાં આવી ગયું છે એમ. એનીથિંગ બિલો આ જે રેન્જ હતી ને કે જે 23,850, 23,850, આ એક સપોર્ટ તરીકે કામ કરશે, કરશે ને કરશે, બરોબર? અને ઉપરની સાઈડ આ એક તો રેઝિસ્ટન્સ દેખાઈ જ ગયું છે. અને મને લાગે છે કે મારી ગણતરી પ્રમાણે જ્યાં સુધી આ રેન્જમાંથી બહાર નહીં નીકળે થોડુંક આપણને કન્ફ્યુઝિંગ સિગ્નલ આપશે, થોડુંક બોરિંગ મુવમેન્ટ આપશે. Let see કે શું થાય છે. એ જ રીતે તમે બેંક nifty માં જુઓ ને તો બેંક nifty માં ઓલરેડી આ જે રેન્જને અહીંયા નીચે ટચ થઈ ચૂકી છે. અહીંયા તો હવે બહુ દૂરની વાત થઈ ગઈ 56,000, એટલે હવે આણે 1800 પોઈન્ટ ઉપર જવું પડે, બરોબર છે? પણ હા, હવે અહીંથી નીચે આવશે એટલે વધારે વીકનેસ વધશે, કારણ કે આટલું બાઇંગ જે થયું હતું એટલે આપણે માની શકીએ કે આ સપોર્ટ તૂટે એટલે વધારે વીકનેસ આવવાની શક્યતા છે. પણ આમ છતાંય હું બેંક nifty માં કે nifty માં ટ્રેડ કરીશ ને હું કોશિયસ રહીશ કે હું આંખ બંધ કરીને એમ પુટમાં નહીં જાઉં. હું હજી પુટ સાઈડ છે ને થોડીક ઓછી ક્વોન્ટિટી રાખીશ, કારણ કે જે માર્કેટનું ઓવરઓલ સેન્ટિમેન્ટ છે ને એની અગેન્સ્ટમાં અત્યારે મારે જવાનો મૂડ નથી અથવા તો એટલું બધું કરે જ નથી આપણને, બરોબર? એટલે કોશનના લીધે હું તમને કહું છું, આપણે આમ છતાં આ બધી વસ્તુને ટ્રેક રાખશું. બીજી વસ્તુ, જો તમને યાદ હોય તો આપણે IT સેક્ટરને આ બધી વસ્તુને આપણે ટ્રેક કરતા હતા, યાદ છે? પણ IT સેક્ટરનું બિહેવિયર જો અહીંયા જો તમે એકદમ આમ નલ એન્ડ વોઇડ જેવું થઈ ગયું છે, બરોબર? ક્યાંક આ કોન્સોલિડેશન થાય છે, ક્યાંક એને અહીંથી વધવું નથી. અને એ જ વસ્તુ મેં તમને આ પહેલા કીધી હતી કે જો nifty એગ્રેસિવ મૂવ થવું હશે ને તો આપણે સેક્ટર્સની મદદ લેવી જ પડશે. અને જો સેક્ટર્સમાં આપણને દેખાઈ જાય છે કે ક્યાંક ને ક્યાંક લિક્વિડિટી ડ્રાય થઈ જાય છે એમ. હવે એફએમસીજી નો ચાર્ટ લઈ તોય તમે જોઈ લો, ખાસ કંઈ હમણાં હમણાં એટલી બધી મુવમેન્ટ આવેલી નથી. ફાર્મા સેક્ટર જુઓ, આપણે આ લાઈન ડ્રો કરેલી હતી, એક ઇનસાઇડ કેન્ડલ આ રીતના બની હતી, તો એ કેન્ડલની અંદર જ પ્લે કરે છે. હવે જોવાનું ફાર્મા છે, IT છે, એફએમસી છે, નીચેની તરફ બેક થાય તો માર્કેટમાં વીકનેસ વધારે વધશે, નતર હજી આ રેન્જમાં જ પ્લે કરશે ત્યાં સુધી. એટલે જ હું છે ને ઘણી બધી વખત મને ટ્રેડર પૂછતા હોય કે કેમ સર તમે એવું કહો છો કે બહુ એગ્રેસિવ પુટમાં ન જતા. વાત એવી છે કે જ્યાં સુધી અમુક રેન્જ માર્કેટમાં હોય ને ત્યાં સુધી આપણે એગ્રેસિવ એવી રીતના ટ્રેડ ના કરીએ ને તે આપણા સેહત માટે સારું. આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, તમે બી ટ્રાય કરીને જોઈ લેજો, બરોબર? અમુક સ્ટોક સ્પેસિફિકમાં આવા સમયે હંમેશા હું કહું છું કે મિડ માર્કેટમાં આપણને ટ્રેડ મળી લે 11 વાગ્યા પછી, 11 થી 1ની વચ્ચે તમે અમુક અમુક સ્ટોકમાં જોશો ને તો એમાં અમુક અમુક મુવમેન્ટ આવશે, કારણ કે જ્યારે આવી રીતનું બિહેવિયર હોય ને ત્યારે આપણને મિડ માર્કેટમાં જ આપણને ટ્રેડ મળી લે. એચડીએફસી જોઈ લ્યો તમે, રિલાયન્સ જોઈ લ્યો તમે, એક્સિસ બેંક જોઈ લ્યો, અમુક અમુકમાં આપણને મિડ માર્કેટમાં આરામથી અમુક અમુક સારા સારા ટ્રેડ મળી જશે. જો અહીંયાથી મિડ માર્કેટમાંથી આને જમ્પ માર્યો કે ન માર્યો, તો અમુક અમુક સ્ટોકમાં જોજો આવા સમયે મિડ માર્કેટમાં આપણે જોવાનું 11 થી 1ની વચ્ચે કે બે કેન્ડલનો લો સેમ આવે છે, ત્યાંથી હાઈ ક્રોસ કરે છે, મતલબ એક સેકન્ડ લેવલનું ત્યાં બાઇંગ આવે છે. આ રીતે આપણે પ્રોફિટ કરી શકીએ, બરોબર છે?
બીજી વસ્તુ કે હવેના એકાદ બે દિવસમાં મારે ખાસ ધ્યાન શેની વસ્તુનું રાખવું છે કે nifty નું behaviour compare to even Bank Nifty, કે ખરેખર કરવા શું માંગે છે. આટલી બધી જે 4 આવર્સમાં જે દોજી કેન્ડલ એને બતાવી એ કરી અને ત્યાં થઈ રહ્યું છે શું? I am more interested into that કે કઈ બાજુ પોતાનું એક ડિસિઝન લેશે અને કેટલું લેશે. ખરેખર આ એક સપોર્ટ છે એને એ હોલ્ડ કરીને રહેશે કે નહીં રહે. એટલે આપણે આ બધું વસ્તુ ટ્રેક કરજો, હું જો રોજ બોલતો હોય ને એમ, અને આપણે શીખતા રહીશું, બરાબર છે. બીજી વસ્તુ તમને ઘણા બધા લોકોને ખ્યાલ જ છે, પણ તોય હું કહી દઉં કે આપણે બહુ સરસ ચેલેન્જ લીધી છે ઇન્ડિયામાં, રણભૂમિ ચેલેન્જ, કે એમાં આપણે ટ્રેડરને એક સાચો રસ્તો બતાવવાની ટ્રાય કરીએ છીએ, જેથી એની કેપિટલ વાઇપઆઉટ ન થાય અને બહુ ખોટા માણસોના હાથમાં એના પૈસા ન જતા રહે. તો તમારું નામ, તમે કયા સિટીથી છો, તમારી પાસે કેપિટલ કેટલી છે, તમારો એક્સપિરિયન્સ કેટલો છે, તમે શું કરો છો, ઓપ્શન બાઇંગ, intraday સ્ટોક કરો છો, ઓપ્શન હેજિંગ કરો છો, એક્સપાયરી કરો છો, તમે શું કરો છો, એ પ્રમાણે તમને મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ. તો તમને ખબર પડશે કે સ્ટ્રેટેજી ખરેખર કામ કઈ રીતે કરે, કઈ રીતે એમાં પ્રોફિટ થાય, લોસ થાય, કેવા રૂલ્સ હોય, કઈ રીતે સરસ મજાનું આપણને રિઝલ્ટ આપે. એને તમે ફોલો કરો, એમાં કોન્ફિડન્સ આવે, તમને એવું લાગે કે ના, આ પાથ ફોલો કરવાનું છે. તો મારા બે મેઇન મેજર વર્કશોપ છે ઓનલાઈન, એક તો છે મંથલી ઇન્કમ અને બીજું છે હેજિંગનો વર્કશોપ. હેજિંગ થોડીક જે લોકોની કેપિટલ વધારે છે અને મંથલી ઇન્કમ જે લોકોની કેપિટલ નાની છે. આ બધામાં હું સ્ટ્રેટેજી શીખવાડું છું બહુ સારી સારી, અને આ બધાનું Telegram ગ્રુપ છે, એટલે ટ્રેડર મારી સાથે લોંગ ટાઈમ કનેક્ટ રહે અને કોઈ ટિપ્સ અને શોર્ટકટ હું આપતો નથી, પણ હા, કેપેબિલિટી ઉપર આપણે ફોકસ કરીએ છીએ. તો રણભૂમિમાં જોડાવવું હોય ને તો મેં કીધું એવી રીતના મને કોન્ટેક્ટ કરજો અને પૈસા તો બનેગાના દરેક પેજમાંથી તમને Telegram ની લિંક મળી જશે. બાકી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થાય છે અત્યારે પ્રાઇઝ એક્શન શીખવા મળશે ફ્યુચરમાં બી કે આવી રીતના ચાર્ટ બિહેવ કરતો હોય તેનો મતલબ શું છે. બાકી મળતા રહેશું રોજ નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.